નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નેશનલ હેલ્થ મિશન હેઠળ વિભાગીય નાયબ નિયામક આરોગ્ય અને તબીબી સેવાઓ અમદાવાદ ઝોન હસ્તકના અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લા ખાતેની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે નીચે દર્શાવેલ વિગતો 11 માસના કરારના ધોરણે વિવિધ જગ્યાઓ ભરવાની થાય છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ જે કાઉન્સેલર માટે તેમજ વેક્ટર બોર્ન ડિસીઝ કન્સલ્ટન્ટ માટેની વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, જાહેરાતમાં દર્શાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 26 ડિસેમ્બર 2024થી 4 જાન્યુઆરી 2025 સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની જે ઓફિશિયલ લિંક છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, વિગતવાર જોઈએ મિત્રો જગ્યા વિશે, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, તો તમે જોઈ શકો છો એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ વિરમગામ તેમજ ધ્રાંગધ્રા માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી વાણિજ્ય સ્નાતકની સાથે બીકોમ, એમકોમ, કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ, ગુજરાતી તથા અંગ્રેજી ટાઈપિંગ, ડેટા એન્ટ્રી, એકાઉન્ટિંગ તેમજ એકાઉન્ટિંગ સોફ્ટવેરનો અનુભવ ઉપરાંત ઓફિસ મેનેજમેન્ટ તથા ફાઇલિંગ સિસ્ટમની જાણકારી ધરાવતા હોવો જોઈએ. બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. માસિક ફિક્સ વેતન જેની વાત કરીએ તો 20,000 રૂપિયા પ્રતિમાસ મળવાપાત્ર થશે. મહત્તમ વયમર્યાદાની વાત કરીએ તો 40 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો વેક્ટર બોર્ન ડિસીઝ કન્સલ્ટન્ટ માટેની એક જગ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે. વયમર્યાદા મહત્તમ 40 વર્ષ સુધીની, પગાર ધોરણ 35,000 રૂપિયા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઝુઓલોજી જે એન્ટોમોલોજી અથવા તો લાઈફ સાયન્સમાં અનુસ્નાતકની ડિગ્રી. લાઈફ સાયન્સમાં અનુસ્નાતક થયેલ ઉમેદવાર માટે સ્નાતકમાં ઝુઓલોજી એન્ટોમોલોજીનો વિષય ફરજિયાત હોવો જરૂરી છે. વેક્ટર કંટ્રોલ વ્યૂહરચનાનો અનુભવ તેમજ આરોગ્ય કાર્યક્રમમાં કામ કરવાનો એક વર્ષનો ઓછામાં ઓછો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો RMNCH plus counsellor માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Master in Social Work, MSW, interpersonal communication skill, Gujarati ભાષામાં લખવાની તથા બોલવાની નિપુણતા, data management skill, basic computer skill કૌશલ્ય, વિન્ડોઝ, MS office તેમજ ટીમ વર્ક આવડત, કાઉન્સેલિંગ અનુભવને પ્રાથમિકતા મળવાપાત્ર થશે. ફક્ત સ્ત્રી ઉમેદવાર અરજી કરી શકશે. એક જગ્યા છે મિત્રો સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પાટડી માટેની. વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ 45 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો 20,000 રૂપિયા પ્રતિમાસ પ્લસ 5,000 રૂપિયા ઇન્સેન્ટિવ, કુલ મળીને 25,000 રૂપિયા અહીંયા પગાર ધોરણ રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા અંગે સૂચનાઓ આપેલી છે. ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી છે તે arogyasathi.gujarat.government.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. રૂબરૂ, આરપીઆઈડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા મળેલી અરજીઓ છે તે માન્ય રહેશે નહીં મિત્રો. સોફ્ટવેરમાં અપલોડ કરવાના થતા તમામ ડોક્યુમેન્ટની સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી ફરજિયાત અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજી અમાન્ય રહેશે તેમજ ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. વયમર્યાદા જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં રહેશે. એટલે કે તમે જોઈ શકો છો, તમામ ઉમેદવારોના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 4 જાન્યુઆરી 2025ની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. નિમણૂકને લગતા આખરી નિર્ણય વિભાગીય નાયબ નિયામક શ્રી, આરોગ્ય અને તબીબી સેવાઓ, અમદાવાદ ઝોન, અમદાવાદ અંતર્ગત રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, Accountant cum data assistant, counsellor તેમજ કન્સલ્ટન્ટ માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે, જે ભરતી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 4 જાન્યુઆરી 2025 સુધીની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા.